Navsari જિલ્લાને હવામાન વિભાગ દ્વારા 48 કલાક રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે, જેને પગલે નવસારી જિલ્લામાં આગાહી પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે. બીજી તરફ ઉપરવાસમાં પણ ભારે વરસાદ રહેતા જિલ્લાની ત્રણેય નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. નદી નાળામાં પાણીની આવક વધતા જિલ્લા પંચાયત હસ્તકના 78 માર્ગો બંધ કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. નવસારી શહેરમાં વરસી રહેલા વરસાદના કારણે નગરપાલિકા પ્રમુખ દ્વારા શહેરીજનોને ઘરમાં રહેવા અથવા તો સુરક્ષિત સ્થળે રહેવા અપીલ કરવામાં આવી છે. ઇમરજન્સી સમયે ફાયર વિભાગ, પોલીસ અથવા તો સ્થાનિક સુધરાઈ સભ્યોને પરિસ્થિતિને જાણ કરવા માટે અપીલ કરતો મેસેજ મૂક્યો છે. ઇમરજન્સી સેવાનો નંબર પણ પાલિકા પ્રમુખે જાહેર કર્યો છે. નવસારી જિલ્લા સહિત ઉપરવાસમાં ભારે વરસાદ રહેવા પામ્યો છે. વરસાદના કારણે જિલ્લાની અંબિકા, કાવેરી અને પૂર્ણા નદીની જળસપાટીમાં સતત વધારો નોંધાયો છે. કાવેરી નદીમાં પોતાની ભયજનક સપાટી 19 ફૂટ વટાવવાથી માત્ર 2 ફૂટ દૂર છે, તો કાવેરી નદી 17 ફૂટ વહી રહી છે. જ્યારે પૂર્ણા નદી પોતાની ભયજનક સપાટી 23 ફૂટ વટાવવાથી માત્ર 5 ફૂટ દૂર અને હાલ પૂર્ણા નદી 17 ફૂટ વહી રહી છે.
નમસ્કાર, હું નવસારી વિજલપોર નગરપાલિકા મિનલ દેસાઈ પ્રમુખ. જ્યારે આપણા નવસારીમાં રેડ એલર્ટ અપાયું છે ત્યારે ગઈકાલથી રાતથી ખૂબ વરસાદ પડી રહ્યો છે, તો હું એક જાહેર જનતાને અપીલ કરું છું કે નીચાણવાળા વિસ્તારોમાં જે રહે છે તે સહી સલામત સ્થળાંતર કરી દે અને પ્રશાસનને સહકાર આપે અને પોતપોતાના વિસ્તારમાં જે સુધરાઈ સભ્યો છે તેમને કંઈ બી તકલીફ પડે તેમને ફોન કરવા વિનંતી.